સુરત કાપોદરામાં આવેલા ડીકે ડાયમંડ કંપનીમાં કરોડથી વધુની ચોરી મામલે નહીં પરંતુ ફરિયાદી આરોપી નીકળ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે સુરતના કાપોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ડીકે સન્સ નામની ડાયમંડ કંપનીમાં બત્રીસ કરોડની થી વધારે ચોરી થઈ હતી જેને કારણે સુરત પોલીસ દોડતી થવા પામી હતી અને વિવિધ બ્રાન્ચો ચોરને પકડવા કામે લાગી હતી ત્યારે પ્રથમ નજરે પોલીસના ચોરી કોઈ હોય તેમ લાગતું હતું કારણ કે ડાયમંડ કંપનીમાં ઘૂસવા માટે કોઈ પણ તાળા તોડ્યા હતા અને ઇન્સ્યોરન્સ પણ દસ દિવસ પહેલા જ કંપનીના માલિકે રિન્યુ કરાવ્યો હતો આ બે બાબતે શંકા ઉપજતા પોલીસે ઉલટ તપાસ કરાતા કંપનીના માલિક દેવેન્દ્ર કુમાર ચૌધરી પોપટ બની ગયો હતો અને પોતાનો કરોડો રૂપિયાનું દેવું થઈ જતાં પોતે ચોરી કરી આનું નાટક કરી કરોડો રૂપિયાની ચોરીની ફરિયાદ પોલીસમાં નોંધાવી હતી અને ઇન્સ્યોરન્સ પકડવા વા માટે ચોરીનું તરકટ રચ્યું હતું આ ચોરીમાં દેવેન્દ્ર સાથે તેના બે પુત્રો અને ડ્રાઈવર પણ સામેલ હોય પોલીસે તેની સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે 18 ઓગસ્ટના રોજ કપોદરા પોલીસ સ્ટેશનમાં એવી એક વર્દી આવી કે કપોરવાડી વિસ્તારમાં એક ચાર માળના જો ડાયમંડ ના વેપારી છે જો ડીકે સન્સ જેના પૂરું નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ એના ચોથે માળે પર આવતી અને કારખાનેમાં એના તિજોરી ગેસ કટર્સે કાપી અને લગભગ જોએ બત્તીસ દશમલ પાંચ કરોડ રૂપિયાના જોઈએ ડાયમંડના આમાંથી જોએ ઘરફોડ ચોરી થઈ છે જોઈએ એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસની સમગ્ર ટીમ ડીસીપી ઝોન વન આલોક કુમાર એની કાપોત્રા એના પુરી એના સ્ટાફ એ ડિવિઝન એસીપી વિપુલ પટેલ અને ક્રાઇમ બ્રાન્ચના આખી ટીમ જોઈએ ત્યાં પહોંચી જોઈએ અને તમામ પ્રકારના જો પુરાવો આ બહુ મોટી એક ચોરી ના બનાવ બનેલા હતા જેના લીને તમામ ઉચ્ચ અધિકારીઓ બધા લોકો ત્યાં પહોંચીને પુરાવા ભેગા કરવાના ચાલુ ત્યારે જ જ્યારે ટોટલ સીન ઓફ પૂરા કરવામાં આવ્યા તો તુરંત એકદમ ઘણા બધા જો આમાં ડાઉટફુલ ચીજો આપણા ધ્યાન ઉપર આવતી હતી આમાં ખાસ કરીને જોવામાં આવેલા કે જો ચોથે માળે જોવા માટે નીચેના જો ગેટ હતા એના અંદરના બાજુ તાલામાં લાગતા હતા અતાલા ખુલ્લા હતા જો એમાં કોઈ ભી પ્રકારના કોઈ બળ વાપરવાના એટલે કોઈ કટર સે કાપા હોય કોઈ હથોડા સે मारा હોય આ પ્રકારનો કોઈ એક નિશાન એમાં નહી હતા તો એક પ્રાથમિક દ્રષ્ટિએ થોડું સે કેમાં એક ડાઉટ ઉભો થયા કે એમાં કે કેવી રીતે બની શકે જો ચતા જો અપના પૂરે ટીમ અલગ અલગ કામ કરતી હતી ફરિયાદ થઈ ફરિયાદમાં ટોટલ જો દેવેન્દ્ર દેમેદ કુમાર генाराम चौधरी જે કંપનીના માલિક છે અડતાલીસ વર્ષ ઉંમર છે અલગ અલગ જો હતા જેટલા અલગ અલગ ના અને સાથોસાથ પચીસ હજાર થી વધુ કેરેટના રફ ડાયમંડ જોઈએ અનપોલિશ ડાયમંડ એના આ પ્રકાર મળીને ટોટલ બત્રીસો પાંચ ત્રીન કરોડ રૂપિયાના ચોરી ફરિયાદ થઈ જોઈએ ફરિયાદ આધારે પછી ફેસલ ના ટીમો અમે સમગ્ર જો પૂરા જો ડોગ સ્કોર્સ મેધી ટીમો ત્યાં કામ પે લાગી જો હે તો અમાર આ જો તપાસ માં બેসিক જો ચીજો અમે જાણવા મળેલા જો હે તો આમાં એક તો એવું જાણવા મળા થા કે જો પ્રાથમિક રીતે મેલો કુછ પરચ કરીને એમાં એટલા મોટો અમાઉન્ટ હોય તો વોચમેન કેમ નથી રહે નાઈટ માં તો ખબર પડી કે 29 જુલાઈ એટલે મતલબ બનાવાને આખરી 17 18 દિવસ પહેલા જો હે વોચમેન જો 24 કલાક રહેતા હતા ઇના વધારે મતલબ ફાઇનાન્સ ના બાના એટલ કે ભાઈ બહુ પૈસા ખર્ચ થાય છે જરૂરત નથી નાઇટમાં એના છૂટા કરી દેવામાં આવેલા હતા પછી જો એ લોગ અમે જે રીતે બતાવ્યા કે લોક જો તોડવામાં આવેલા એના કોઈ પણ પ્રકારને એના ઉપર નિશાન નહીં હતા જેના ઉપર લોગના બળજબરી તોડવામાં આવેલા હોય ફિર અંદર અમે જ્યારે બિલ્ડિંગની તપાસણી કરી ત્યારે જો ફાયર સેફ્ટીના પૂરા જો સાધનો હોય છે કારણ કે જ્યારે ગેસ કટર વગેરા યુઝ થાય ફ્લેમ આવે એના તાગ થાય તો ઓટોમેટિક જો એ ચાલુ થઈ જાય તો આ ફાયર સેફ્ટીના બી બંધ કરી મતલબ ત્યાં બધા સિસ્ટમ જો હટાવી દેવામાં આવેલા હતા કે કે આ અમે આર્થિક રીતે પોસાતા નથી તો એના માટે ફાયર જરૂર હતી એના સેફ્ટી અમુક દિવસ પહેલા ફાયર સેફ્ટી બંધ કરી દેવામાં આવેલા હતા પછી જો એ આ બિલ્ડિંગમાં જો સીસીટીવી કેમેરાઓ ઘણા બધા લાગ્યા હતા એના ઓછા કરી દેવામાં આવેલા હતા કેમેરાઓ અને બધા ડીવીઆર અલગ અલગ જગ્યા હતા ડીવીઆર કાઢીને એક જ ડીવીઆર બધા કરીને સર્વર રૂમ જો છે જો સર્વરો ઘણા બધા સર્વર સર્વરના વચ્ચે આ ડીવીઆર હતા જોયે

એના ચાબીઓ હતી જોઈએ બાર ચાબીઓ હતી દસ ચાબી ને અમે લોકેશન મળી ગઈ મતલબ અમે લોકો લીધા જોઈએ ક્યાં ક્યાં કોનો કોનો પાસે છે બે ચાબીઓ લોકેશન નહીં મળી ગઈ ક્યાં છે એક આ બી ડાઉટ હતા કે આ ચાબીઓ તેના ખોલવામાં આવેલા છે મતલબ કોઈ અંદરના વ્યક્તિ આમાં સામેલ છે એટલા તપાસમાં જોઈએ કે કોઈ ટીપ આપવાવાલા અંદરના ના હશે જોઈએ અને પછી જોઈએ આ હીરાના જેટલા બી જોખમ હતા એના આવક જાવકના બિલો અમે લોકો લીધા આમાં બી ઘણા બધા ડિસ્ક્રિપન્સીસ અમે જોવા મળી જોઈએ કે બરાબર મેલ નથી ખાતા આ પ્રકારના બી હતા ઘણા બધા જે ખોટા ઉપજાવી કાઢેલા હોય એવું પણ જાણવા આપણે એને મળવા જોઈએ ફિર ચોથા માનસ તક માનસ જાય બીજી બી ઓફિસે કોઈ જગ્યાને નથી સીધા ચોથા મંજિલ ઉપર ગયા અને કામ કરીને ત્યાંથી નીકળી ગયા તો એક આ પ્રકારના બી ચીજો ટીમ જો જોઈ પહેલેલી ડિટેક્શન માટે સીસીટીવી કેમેરાઓ જોવાની ચાલુ હતી આઠ જેટલા પીઆઈ ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વન ના અને નવ જેટલા પીએસઆઈ દેઢસો માણસો અલગ અલગ ટીમો બનાવી હતી અને દેઢસો જેટલા અમે લોકો સીસીટીવી કેમેરા ચેક કરાવ્યા કેમેરામાંથી પુરાવા મળ્યા કે એક ઓટો રિક્ષા આવે છે ઓટો રિક્ષા ઉપર જો બે વ્યક્તિ આપણને કંદા ઉપર જો હેવી કોઈ ચીજ જો ગેસ કટરો કરાતા લઈને જઈ રહ્યા છે પછી અમે ટ્રેસ કરતા ગયા પાછળ પાછળ એના જ્યારે આ રિક્ષા પરત જાય છે જો એના ગોતતા ગોતતા અમે લોકો ગયા તો એક જગ્યાથી બીજા રિક્ષા ત્રીજા રિક્ષા પછી એક ટેમ્પ આવે છે જો આ ટેમ્પામાં બધા આ લોકો બેઠે છે બેઠીને જાય છે તો કરતે કરતે અમે લોકો દેવાત ગામ સુધી પહોંચ્યા જોઈએ રાત્રે જ અમે

અને દેવામાં આવી ગયા હતા જેના ઉપર આશરે દસ કરોડ જેટલા કુલ પચીસ કરોડ ને એના ઉપર દેવું છે દસ કરોડ જો અલગ અલગ લોકોથી જો બિઝનેસ કામ ધંધા કરતા હોય એના અને લગભગ જો તેર કરોડ જેટલા જો બેંક લોન એના બેંકના આપવાના છે અને બાકી જો અલગ અલગ છૂટાછવા કરીને પચીસ કરોડ રૂપિયા જેવા એના દેવું થઈ ગયા છે અને એના પછી આ પ્લાનિંગ કરી જોઈએ કે આપણે કઈ રીતે આ બધા અમે કરીએ કે અમે આમાં ઇન્સ્યોરન્સ મળે અને એના જ કારણ એવું હતા કે ચાર વર્ષ પહેલા જો કતાર ગામમાં આ જ ફરિયાદી એના ઉપર અઢાર લાખ રૂપિયાના લૂંટ ને બનાવ બનાવતા એના જ ઇમ્પ્લોઈઝ ઉપર જોઈએ તો આમાં જે તે વખતે જો એ ફિફ્ટી પર્સન્ટ આશરે આઠ લાખ રૂપિયાના ઇન્સ્યોરન્સ પૈસા મળ્યા હતા જોઈએ અને એના પહેલે જો લગભગ જો કરીબ બે હજાર અઢાર ના બાદ છે બે હજાર અઢારમાં જો એ કાપોદરા પોલીસ સ્ટેશનમાં એક સાંત્રીસ લાખ રૂપિયાના કુછ ચીટિંગ વગેરેની ફરિયાદ આ દાખલ કરાઈ હતી જો

ઇન્રન્સ એજન્ટને બોલાવીને બાર તારીખ બાર અગસ્ટના રોજ એના રિન્યુઅલ કરાય તીન લાખ બ્યાસી હજાર રૂપિયા જેટલા એના જો એ પ્રીમિયમ આપ્યા જોઈએ અને એનાથી પૂછપરછ કરી કે અમારા આ રીતે અગર થાય તો કેટલા ઇન્સ્યોરન્સ કેવી રીતે મળશે ત્યારે એના જાણવા મળ્યા જોઈએ જો અમારે અત્યારે ઇન્સ્યોરન્સ એજન્ટ પણ પૂછપરછના દાયરેમાં છે તો આમાં એના એવું જાણવા મળે અગર તમારા એટલા જોખમ બહાર અગર થાય ત્રીસ પેતીસ કરોડ રૂપિયાના જોખમ બહાર એના સાથે કોઈ લૂટ ચોરી વગેરે થાય તો તમે લગભગ બે કરોડના આસપાસ મળે જાય છે આ તૈયારી કરવા માટે લગભગ દેડ મહિના એના પ્રયાસ ચાલુ હતા દેડ મહિનામાં જ્યારે આ બધા નક્કી થયા આ અને એના એક દીકરા છે એના દીકરા ઈશાન કરીને છે ઈશાન ચૌધરી આ બધા લોકો પ્લાનિંગ કરી આપણા કરવા જોઈએ બધા આરોપીઓ બી અને ફરિયાદી બી જો અમારે આ ગુના ફરિયાદી અત્યારે આરોપી આ બધા જો એ બાળમેર રહેવાવાળા છે તો દેડ મહિના પહેલા પ્લાનિંગ કરા પ્લાનિંગ કર્યા પછી એવું નક્કી કરા કે એના પોતાના ડ્રાઈવર એક વિકાસ બિસ્મોઈ કરીને છે જો બાળમેર છે જો ડ્રાઈવર છે એના આ વાત કરી જોઈએ કે આપણે આ રીતે કરવું છે જોઈએ તો પછી વિકાસ એક અહીંયા જ આપણા શહેરમાં રહેતા અને આ બી બાળમેર ના વતની છે હનુમાન બિસ્મોઈ હનુમાન બિસ્મોઈ વિકાસ કોન્ટેક્ટ કરે છે અને પચીસ લાખ રૂપિયા અમે તય કરે છે કે ભાઈ તમે આ રીતે તમે આવવાના ત્યાં પૂરા અમે ગેસ કટર છે કાઢવાના અને ચોરી થઈ છે આ રીતે પૂરા પ્રસ્તુત થાય આ રીતે અપના તમે કરશો તો પચીસ લાખ રૂપિયા આપીશ અમે પછી હનુમાન જે હનુમાન મહારાષ્ટ્ર થી ત્રણ લોકો ભલા એક આનંદ કરીને છે બીજા બે અન્ય લોકો છે જેના અમારે ટીમો એના પકડવા માટે કામ કરે છે એના કોન્ટેક્ટ કરે આ ત્રણ લોકો આ પ્રકારના ગતિવિધિઓમાં સામેલ હોય છે અને હનુમાનને કોન્ટેક્ટ અને હનુમાન જો છે એના ઉપર હમણાં જોર માસમાં એક ગુના બી અહીંયા દાખલ થયેલા છે નાસ્તા બી છે તો હનુમાન જે ત્રણ મહારાષ્ટ્ર લોકોને લઈ આવ્યા અને આ લોકો ના પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં કોઈ નજર નહીં આવશે પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે તમે કોઈ તકલીફ નહીં પડશે ચા એક આપી જોઈએ જો નીચેથી આપણા ખોલવાના હતા અને હનુમાન એના પહેલા પંદર દિવસ પહેલા ઘણી વખત જઈને રેકી કરી તિજોરી ક્યાં છે ક્યાં જવાના કઈ રીતે આજુબાજુ છે તો હનુમાન આપી આ ત્રણો લોકો પહેલા એટેમ્પ્ટ થયા સોળ સત્તર ના રાત્રે આ ગુના અમારા સત્તર અઢાર ના રાતના કટિંગ થયા લેકિન એક દિવસ પહેલા બી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને જાય છે અને ટ્રાય કરે છે ત્યાં ચાબી ખોલીને જાય ચોથા માળે ઉપર જાય કઈ કોઈ વ્યક્તિ રહેતા નથી એઝ પર પ્લાન જોયે ના ખોલે છે કટિંગ કરવાના ટ્રાય કરે છે લેકિન આના કટિંગ થઈ શકતી નથી અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસને શરૂઆત ડાઉટ જેસીપી ડાઉટ હતા કે આ કહીને કહી ખરીદીને લઈ નહીં આવે તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો આપણા એના લોકેટ પર થઈ ગયા કે એક આપણા દુકાન છે એક શોપ છે જો એ વરાછા શોપ ત્યાંથી ખડોદરામાં છે ખડોદરામાંથી એક ત્યાંથી સાડે ત્રણસો રૂપિયામાં એક આ લઈને આયા જો ગેસ કટર અને ગેસ ભાડે ઉપર લીધા જોઈએ લઈને આવે છે અને અટેમ કરે છે કાપી શક્યા નહીં તો પછી આ હનુમાન જોયે જો ગેસ બિલ્ડિંગના કામ કરતા વરાછામાં ગેસ બિલ્ડિંગના કામ બિલ્ડિંગના કામ કરતા વ્યક્તિ છે જો ભાગીરથ અને એના સાથે છે એક જો રામજીવન જેના ટેમ્પો જો માલિક છે એના બાદ આવે છે કે ભાઈ તમે પણ સામેલ થાઓ ગેસ વેલ્ડર છે તો ગેસ કાપી લેશે પછી જો સત્તર અઢાર ના રાતના બીજા અટેમ્પ જો સક્સેસફુલ કરવામાં આવે છે કે આ લોકો ત્યાં જાય છે અને ત્રણ વ્યક્તિ પહેલા નક્કી એવું કરે છે કે જો ત્રણ વ્યક્તિઓ છે મહારાષ્ટ્ર વાળા પહેલાથી નવ સાડા નવ વાગે તે વિસ્તારમાં જતા રહેશે એકલા આપણા ત્યાં ફરે અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટર ને બીજા લઈને ભાગીરથ અને રામ જીવન લઈને આવશે જોઈએ રિક્ષામાં તો આ રિક્ષા આવે છે આ રીતે થેલા લઈને આવે છે અંદર આઈએસડી પહેલે ત્રણ વ્યક્તિ હોય છે એના ખોલી ને ચાબી ઉપર જાય છે અને સક્સેસફુલી આ વેલ્ડર હતા તો એના કાપે છે અને જો પ્લાન પ્રમાણે કે જો પચીસ લાખ આપવાના હતા એમાં પહેલા કેસ તરીકે પાંચ લાખ રૂપિયા તમે તિજોરીમાં મળશે જોઈએ તિજોરીમાં આ લોકો પાંચ લાખ રૂપિયા મૂકે છે અને સાથોસાથ જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય રત્ન કરો એના શીખવા માટે પ્લાસ્ટિકના અને કાચના અમુક જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું જેના ઘેસવા કઈ રીતે ઘેસો છે અમુક થોડા બહુ આ વસ્તુ એમાં થોડાસા નાખી દે દીધી બાદ મેં પોલીસ આવે તો ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે જોઈએ થોડા બહુ નાખી દે છે અને પાંચ લાખ રૂપિયા કેશ રહે છે આ લોકો આવે છે કાપે છે પાંચ લાખ રૂપિયા લે છે અઢી લાખ રૂપિયા વિકાસ લે છે જો એના ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે બાકી પૈસાના ડિસ્ટ્રિબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાજવાળા મહારાજ નીકળી જાય છે બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે જોએ અને આમાં પછી રામ જીવન જો અમે લોકો પકડા ટેમ્પોના ના માલિક થી તો જે સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે ક્રાઈમ બ્રાન્ચની ટીમો રાજસ્થાન થી એના પકડી જોઈએ એવું જાણવા એના પાસે અઢી લાખ રૂપિયા પણ રિકવર કરવામાં આવે અને વિકાસના દિવસે જો ગુના દાખલ થયા ના ના જો રોજ એને તાત્કાલિક દુબઈ નીકળી જાય જેથી પોલીસ કોઈ કોઈ ક્લુ નહીં મળે કોઈ લિંક નહીં મળે દુબઈ ને ટીકર જો દેવેન્દ્ર ચૌધરી છે ડીકે ચૌધરી આ જો આપણા જો એના આપે છે જો ટીકર કરાવીને જો દુબઈને જો ટિકિટ ટિકર આપણા આપણે દેવામાં આવશે દુબઈની ટિકિટ જોઈને આપે છે કે તમે દુબઈ નીકળી જાઓ અને મહારાષ્ટ્ર વાળા મહારાષ્ટ્ર નીકળી જાય અને બાકી જો અલગ અલગ થઈ જાય જેથી કોઈના પોલીસનો કોઈ લિંક નહીં મળે કોઈને ખબર નહીં પડે અને આપણા સક્સેસફુલ થઈ જાય અને પછી જો અમે લોકો આનાથી આપણા ક્લેમ આપણા કરીએ જોઈએ દરમિયાન જો આમાં એવું પણ આ લોકો નક્કી કરે કે કદાચિત પોલીસ ગુના ડિટેક્ટ કરે તો આ લોકો જો વિકાસ અને જો ઈશાન જો માલિક માલિકના દીકરા અને જો માલિક છે એના આ લોકો એવું નક્કી કર્યા હતા જો કે આ જો પોલીસ ડિટેક્ટ કરશે તો મહારાષ્ટ્ર વાળા જો ત્રણ લોકો છે આ હનુમાન ને બસ ઓળખે છે બીજા એને ખબર નથી કે પ્લાનિંગ ના કઈ રીતે પ્લાનિંગ ના ભાગ છે તો એક સિમ્પલ ઘરફોડ રહેશે માં આરોપી પકડાશે જો પકડાશે મેં મુદ્દા માલ મળે કે નહીં મળે આ રીતે કરીને અમારા જો કેસ થઈ જશે જો અને અમે અહીંયાથી ઇન્સ્યોરન્સ માં ક્લેમ કરી લઈશ લેકિન આમાં એના લોકોના જો પોલીસના ખુશ મતલબ અ સદનસીબ હતા અને આ લોકોના જો કામ નસીબ હતા કે પહેલા દિવસ સક્સેસફુલ થયા નથી જેના લીધે બે એડિશનલ લોકોનો જો આમાં સામેલ કરા જેનાથી આપણે ટેમ્પો આવ્યા અને બીજા લોકો આવ્યા એનાથી આ બધા લોકો જો એ પૂરી ગેંગ જો પકડાઈ જો અને ગેંગ પકડાયા પછી જો જ્યારે અભી અમે બીજા અમારી ટીમો કામ કરે છે કુલ આ ગુનામાં નવ આરોપી થયા બાપ દીકરા જો ફરિયાદી છે જો અત્યારના આરોપી એના દીકરા ઈશાન બે વિકાસ ડ્રાઈવર જો અમારે ગિરફતમાં છે ત્રણ જોયે અને ચાર જો રામજીવન ચાર થઈ ગયા હનુમાન ભાગીરથ અને બાકી અન્ય બિલ ને બી ચકાસી કરી છે ઘણા બધા જો ખોટા વાઉચરો ઉભા કરવામાં આવ્યા છે એના અમે લાગતા કસ્ટમ વગેરે બીજા લોકો સાથે બી એના અમે શેર કરીશ જોઈએ જેથી કે આ લોકો બી આવે ખોટા બિલ થયા છે જીએસટી ચોરી બનાવે છે તો આ લોકો બી આમાં

ઇન્સ્યોરન્સ કંપનીના ચીટિંગના અને જો બીજા જો કન્સર્ન જો અમારા છે સેક્શન્સ આમાં લગાવવામાં આવશે જો તો આપ સમગ્ર જો ટીમ કામગીરી હતી જો આમાં ડાઉટ થી લઈને એક ટીમ મતલબ જેટલા બી ડાઉટફુલ ચીજો મળતી હતી એના ઉપર તપાસ કરતી હતી બીજા ફિલ્ડ ઉપર વર્કઆઉટ કરતા હતા બનાવ તો બનેલા છે મુદ્દા માલ ગયા કે નહીં અલગ લેકિન કટિંગ થઈ છે કોણ કટિંગ કાઢા આ એક બનાવ તો હતા જ એના હિસાબે તો ડિટેક્ટ કરવામાં જો ટીમો લાગી હતી અને પેરેલલી આ દિશામાં બી કામ કરતી હતી ટીમો જેથી જ્યારે અમુક અમુક કળીઓ જો વીક કળીઓથી પકડાતી ગઈ આમાંથી આ બધા જો ડિટેક્ટ થતા ગયા